સુરતમાં આવેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની કોલેજો અને વિભાગોમાં ચાલતા અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ સેલ્ફ ફાઇનાન્સ કોર્સોની ફી વધારાઈ છે. નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી વીસ ટકા વધારવામાં આવી છે. ફીમાં થયેલા આ વધારાને લઈ વિદ્યાર્થીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે, ત્યારે એબીવીપી દ્વારા આજે વિરોધ કરીને નારેબાજી કરવામાં આવી હતી. સાથે જ ફી વધારો પરત ન ખેંચાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. યુનિવર્સિટી દ્વારા સેલ્ફ ફાઇનાન્સ કોર્સ સિવાય પણ સ્ટુડન્ટ વેલફેર એક્ટિવિટી ફી, પુસ્તકો અને ઇક્વિપમેન્ટ ફી, એમેનિટી ફી અને કેમ્પસ ડેવલપમેન્ટ ફંડ જેવી વિવિધ રકમોમાં પણ અગાઉથી વીસ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. અગાઉ પ્રથમ સેમેસ્ટરમાં વિદ્યાર્થીઓ પાસેથી બે હજાર એકસો દસ ફી વસૂલાતી હતી, જે હવે રૂપિયા બસો પિસ્તાળીસના વધારાની સાથે રૂપિયા બે હજાર ત્રણસો પંચાવન થઈ ગઈ છે. બીજા સેમેસ્ટરની અન્ય ફી પણ એક એકસો સિત્તેરથી વધી છે. ત્રણ વર્ષ અગાઉ યુનિવર્સિટીની સિન્ડિકેટની બેઠકમાં ફી વધારાની રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે દસ ટકાથી વધુ ફી વધારો ન કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. તેમ છતાં હાલમાં વીસ ટકા સુધીનો ઊંચો ફી વધારો અમલમાં મુકાયો છે, જેના કારણે વિદ્યાર્થીઓને તેમના સંગઠનો આ નિર્ણય સામે અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. વિદ્યાર્થીઓના મતે આ ફી વધારો અયોગ્ય છે અને આર્થિક બોજ ઊભો કરે છે. આ મામલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કુલપતિની ઓફિસ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે જ ફી વધારો પરત ન ખેંચાય તો યુનિવર્સિટી ખાતે ઉગ્ર આંદોલન કરવાની જાહેરાત કરવામાં આવી છે.
પ્રવેશ પરીક્ષા ઓર પરિણામ करेंगे तीन काम, પ્રવેશ પરીક્ષા ઓર પરિણામ. શિક્ષણ કે દલાલ લોકો, શિક્ષણ કે દલાલ લોકો, તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं. બોલો બોલો, ભારત માતા કે, ભારત માતા કે.
તમારું નામ?
નમસ્તે, શુભમસિંહ, યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી.
કઈ રીતે શું વિરોધ આજે?
આ યુનિવર્સિટી પ્રશાસન અલગ અલગ કોર્સેસમાં ફી વીસ ટકા જેટલા વધારા કરી દીધા છે. આ સ્ટેટ યુનિવર્સિટી છે અને ગવર્મેન્ટ યુનિવર્સિટી છે. તમે માનો, બીએ એમએ ઇન જર્નલિઝમ પહેલા ફી વીસ હજાર હતા અને અત્યારે વીસ ટકા વધારા કરીને ચોવીસ હજાર કરી દીધા છે. બીકોમ પ્લસ એલએલબી ના ફી પહેલા પચીસ હજાર એક સેમેસ્ટરના હતા અને યુનિવર્સિટી પ્રશાસન બઢાઈને ત્રીસ હજાર કરી દીધા છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આના વિરોધ કરે છે અને આજે આવેદન આપે છે. જ્યારે વીસી સર આ નિર્ણય વાપસ નહીં ખેંચશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે, અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ પડે છે અને તમે આ વીસ ટકા ફી વધારા કરીને શું સાબિત કરવા માંગો છો?
કેટલું યોગ્ય કહેવાય આ પ્રકારે ફી વધારો?
આ આ એક પર્સન્ટ પર યોગ્ય નથી.
આગામી દિવસોમાં કઈ પ્રકારે નિર્ણય છે?
અગર યુનિવર્સિટી પ્રશાસન આ બધું ફી વાપસ ખીચવામાં નહીં આવશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટીને તાલા મારશે અને જ્યાં સુધી આ વાપસ નિર્ણય લેવામાં નહીં આવશે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ત્યાં સુધી આંદોલન ચાલુ રાખશે.